હેલો મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં જ છું. તો આજે આપણે પ્લાઝાનું કટિંગ કેવી રીતે કરશું એ શીખશું. તો આ આપણે 2 મીટર કાપડ છે, તો એ આ ડબલ કરેલું છે આપણે. હવે આને આવી રીતે ચાર વડું કરી નાખવાનું છે. આવી રીતે ચાર વડું થઈ ગયું છે. 1, 2, 3 ને 4. તો આપણે એની એવી લંબાઈ લેવાની છે પ્લાઝાની. ઉપર નેફાના ભાગનું ચાર આંગળ કાપડ છોડી દેવાનું છે. આવી રીતે. હવે આપણે એની લંબાઈ 31 લેવાની છે. આપણે આ 31 લંબાઈ લીધી, બરોબર? ને બીજું 4 આંગળ વધ્યું છે તો એના પાહિતા વાળવામાં લીધું છે આપણે. હવે પ્લાઝાની પાહિતાની પહોળાઈ છે 14 ઇંચ. હવે આની નેફાની લંબાઈ 12 ઇંચ. પછી ક્રોસમાં લાઇનિંગ કરી નાખવાનું છે આવી રીતે. અહીંયા પાછું ક્રોસ આપી દેવાનું. ફરીવાર કહી દઉં મિત્રો તમને કે આ બાજુ આપણે પાહિતાની પહોળાઈ લીધેલી છે, અહીંયા નેફાની લંબાઈ લીધેલી છે, અહીંયા નેફાની પહોળાઈ કાઢવાની છે આપણે. તો એને આપણે 22 ઇંચ લેવાના છે. તો 22ના અડધા કેટલા થાય? તો 22ના અડધા થાય છે 11. 11 થાય છે ને તો આપણે સિલાઈમાં જાય એટલે 13 લેવાનું છે. 14 ઇંચ લઈએ તો એનો વાંધો નહીં, 14 ઇંચ લઈશું આપણે. હવે આપણે આને કટિંગ કરી નાખીશું.
આવી રીતે ઉપર હાથ રાખવાનો છે એટલે કટિંગ વ્યવસ્થિત થાય, કાપડ વિખાય નહીં. આ પણ આપણે કટિંગ કરી નાખશું આવી રીતે. આમાં નેફોય પણ આપણે સાઈડ ભેગો કાઢી નાખેલો છે મિત્રો. તો આપણે આ પ્લાઝાનું કટીંગ કરી નાખ્યું. તો મિત્રો, કેવો લાગ્યો અમારો વીડિયો? લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. કોમેન્ટ કરજો કે તમને ન આવડતું હોય અમે શીખવાડીએ છીએ. તો કેવો લાગ્યો અમારો વીડિયો મિત્રો? લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. આવજો, ટાટા, બાય બાય.